એ દાદા લડતા લડતા આવો ભૈરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા. તમે ભજના છો જોગી ભૈરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા. રવિ ભેડા દાદા ઘાટ ગાડી, દાદા ઘાટ ગાડી વાલી ભૈરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા, હે રાજા.
આવી જા મારા ભેરવા, આવી જા, હાલ હાલ મારા દીકરા હાલ.
એ દાદા, દાદા તોફાન માંડતા, તોફાન કરતા આવો ભૈરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા. એ તને ભણતા, એ તને ભણતા વાલા વાલા લાગે ભૈરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા. યાદ આટલી આ તમે ભણતા, એ દાદા ભણતા કરતા આવો ભૈરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા.
હાલ હાલ ભેરવા હાલ.
તમે તોફાન માંડતા આવે આવે આવે.
એ આયો ભેરવો આયો.
અરે ભૈરવા
જોઈજે મારા ભેરવા જોઈજે.
એ ભૈરવ, એ મારો ભૈરવ રમે દાદા, ભૈરવ રમે, ઓલા ઘાટ ગાડી ભૈરવ રમે રમીલા બા. એ ભડકા માંડે દાદા, ભડકા માંડે દાદા, ભડકા માંડે મારો ભૈરવ રે નાથ યાદ ભડકા માંડે.
એ એ એ એ એ
તોફાન માંડે બાબા, તોફાન માંડે. એ તોફાન માંડે બાપા, તોફાન માંડે દાદા, તોફાન માંડે મારો ભૈરવ નાથ યાદ તોફાન માંડે. એ રમત માંડે ભૈરવા, રમત માંડે ભૈરવા, રમત માંડે ઓલા ઘાટ રમત માંડે હારદા. આવો સાવરીયો મારા સાલા.
મારો સાવરિયો કાય સાળાનો ગોવા. એના હાથે રે, એના હાથે રે ભડકા માતા શિંગડા સોબતા એ સોબતા સાહોરિયો કાય સાળાનો ગોવા. આવા લેજો રે, લેજો રે મારા ભૈરવ દાદા, મારા ભૈરવ દાદા. એ મારી બાઈ રે, મારી બાઈ રે, મારો સાવરિયો જોવા. એને હાથે રે, એને હાથે રે ભડકા માતાને ઘૂઘરા સોબતા એ સોબતા સાવરિયો મારા સાળાનો જોવા. સાવરિયા તમે લેજો રે, લેજો રે મારા બાળી રે દાદા. એ મારી બાઈ રે, મારી બાઈ રે, મારો સાવરિયો જોવા. એને માથે રે હાથમાં તરસુલા સોબતા એ સોબતા સાવરિયો કાય સાળાનો જોવા.
એ હા ભેરવા.
ઓરે ઓ ભૈરવજે અમે જોશું તમારી વાટ રે, જોશું તમારી વાટ રે, આવા ભેળા મળી અમે જોશું તારી વાટ. મારા ભૈરવ દાદાને, મારા ભૈરવ દાદાને અંબાજીની પરબા. ઓરે ઓ ભૈરવજે દાદા જોશું તારી વાટ રે, જોશું તારી વાટ રે, આવા ભેળા મળી એ જોશું તારી વાટ. અહીંયા તાળી વગાડો ડાક તારે જો દાદા ભલે દાતારો દિયે આશરો તારે જો ભેરવા.
હાલ રમી લે.
મારો પડે નહીં બાપમાં પર જીવન ભર જોતા રહેજો ભેરવા. મારો પડે નહીં બાપમાં પર જીવન ભર જોતા રહેજો દાદા.
આગો
ભલે દાદા રોટીએ યાકુતક આશીર્વાદ દેતા રહેજો દાદા. એ ભેરવ રે મારો, ભેરવ રે મારો, ભેરવ રમે ઓલા ગાંધી ગાંધી લાલજો ભેરવ રમે. રમત માંડે બાપા રમત માંડે,
એ રમી લે, રમી લે.
આરે આરે તો રમત માંડે દાદા. એ રમત માંડે બાપા રમત માંડે, ઓલા ગાંધી ગાંધી લાલજો રમત માંડે.
એ ભેરવા, આ બાજુ હાલ.
એ રમવા દેજો એને, રમવા દેજો એને, રમવા દેજો મારા ભૈરવ દાદા ને યાદ રમવા દેજો. એ રમત માંડે બાપા, રમત માંડે દાદા, રમત માંડે મારો ભૈરવ નાથ યાદ રમત માંડે. રમવા આવે બાપા રમવા આવે,
એ
એ રમવા આવે બાપા રમવા આવે, મારા ભૈરવ દાદા યાદ રમવા આવે.
એ હાલ
એ તારા લાંબા લાંબા શિંગડા રે, એ તારા લાંબા લાંબા શિંગડા રે.
એ એ એ એ
અરે તને પગે આ ઘૂઘરા શોભે રે, એ દાદા પગે આ ઘૂઘરા શોભે, આ શોભે. આવા શરણે નમો બાપા શરણે નમો, મારા ભૈરવ રે નાથ યાદ શરણે નમો.
આવો ભેરવા આવો. અરે ભેરવા, ક્યાં ગયો તો ગુરુદેવ, શિકાર કરવા.
શું? હે ગાંડા, દાંત કાઢતો ન, એક ખડબો મૂકી છતો પાટ પાડી દે. બોલ મને, બોલમાં કેરોનો ફંદે સીડો હો. મૂકીએ કોની છાતીમાં. કે નામ એમ કરે? લાંબા આંગળા કેરમાં નાકમાં ભરાઈ જાય. એલા એમ કરીમાં મારા હામો જોતા ભૂત જેવા ખબર નથી પડતી. બોલમાં બે જા તું. તું માર ગુરુ કહો, હું તાર ગુરુ? હે, તું માર ગુરુ હું તાર ગુરુ?
તમે ગુરુદેવ.
તારામાં કેટલી તાકાત છે? તારામાં કેટલી તાકાત છે? ઘરકી મૂકી દે, હું હરકાઈ નાખીશ હો તને. નખરા કરતી નો મારા હામો. હે ભેરવા, તારામાં કેટલી તાકાત છે?
મારામાં લાખ તાકાત છે.
બહુ છે. એથી ત્રણ ગણી મારામાં છે. બોલ, તાર કાંઈ કેવું છે?
જય ગુરુદેવ. ના.
ના, આ એમ નકું ભસ્મ કરી નાખું ભેરવા.
હા ગુરુદેવ.
મારે આગળ એવું આઈટમ પડી હોય, અટતો નહીં, ક્યાંય નહીં અડવાનું. તને મેં હાઈસો હોય ને, તાર ગ્રુપ કેટલી તાકાત હોય?
હા, ઘણી હોય ગુરુદેવ.
બરોબર બરોબર. બોલમાં શું છે હવે? બોલો, ટેટી ખાવી? હે
માંસ ખાઓ ગુરુદેવ, માંસ ખાઓ ગુરુદેવ.
હે, મન ખાઈ જા, મને એકને વજવા દીધો તે અહીંયા.
ગુરુદેવ
હે, ચૂપ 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 ચૂપ. માણસમાં તો માત્ર તારો ગુરુદેવ એકલો છે, તો મન ખાઈ જાય.
નહીં ગુરુદેવ, માણસ ગંધાય આજ ભેરવો માણસ ખાય, આજ પશુ ગંધાય આજ આ ભેરવો પશુ ખાય ગુરુદેવ.
તો હા, ક્યાં કણે માણસ છે? હા, એવું બધું ખાઈ જા.
અરે ગુરુદેવ, આજ તમારી મઢુલીની અંદર આજ મને મનુષ્યની વાસ આવે ગુરુદેવ.
હે હા, અરે ભેરવા, સાંભળ ભેરવા, તો કે બાર બાર ગૌની ભૂમિ પર માણસ કે પશુ પક્ષી જેવી જાત રહેવા દેતો નથી ભેરવા, તો તને આપણી મઢુલીની અંદર મનુષ્યની વાસ કેવી રીતે આવી?
ગુરુદેવ, માણસ ગંધાય આ ભેરવો માણસ ખાય, આજે પશુ ગંધાય. આ ભેરવો પશુ ખાય.
અરે ભેરવા, છો
ગુરુદેવ, આપની મઢુલીની અંદર આજ મને મનુષ્યની વાસ આવે ગુરુદેવ.
હા, તો તારું કહેવાનું શું થાય છે એમ કહી દે ભેરવા.
એ ગુરુદેવ, જો આજ તમે મારી વાત માનતા ન હોય તો આજ ભેરવો આપની મઢુલી તપાસવાની આજ્ઞા માંગે ગુરુદેવ.
બોલ. હા, તો સામે ભેરવા, તને આપણી મઢુલી તપાસવાની આજ્ઞા તો આપું ભેરવા, પણ આજ તારે તારા ગુરુનું આજ્ઞાનું પાલન કરવું પડશે.
કહો ગુરુદેવ.
તો સામે ભેરવા કે આજ તને તારો ગુરુદેવ આજ ભેરવા લક્ષ્મણ રેખા કરી દઉં ને ભેરવા, એ વટીન તારાથી જવાય નહીં ભેરવા. અને સાંભળ ભેરવા, નકર તને સોગન પડે તને તારા ગુરુદેવના.
ગુરુદેવ,
આ ભેરવા, પણ તારે તારા ગુરુનું આજ્ઞાનું પાલન કરવું પડશે ભેરવા. લક્ષ્મણ રેખા વટીને જાતો નહીં અને તપાસી લે આપણી મઢુલી. પણ જોઈજે ભેરવા, મને આજ તારું કાંક અવરું દેખાય છે ભેરવા. ભેરવા ધ્યાન રાખજે અને તારા ગુરુનું આજ્ઞાનું પાલન તારે કરવું પડે ભેરવા. તો આવતો રે ભેરવા. અને તપાસ લે આપણી મઢુલી. હાલ જોજે ભેરવા. ઉવા.
જેમ વાલા ગયા વદેશ, જેમ યા તો વાલા ગયા વદેશ, જેમ ડાયા ના પડ્યા દુકાન, જેમ હસના હતા ઈ તો જોને આલા ગયા, દાદા ભૈરવના પગલા પડ્યા રે. તો યા ગોરવનમાં યાલે મારો ભૈરવો, એ જી હાલે મારો ભૈરવો, આવો હાલે મારો ભૈરવો. આજ રણની ભૂમિ તને વાલી રે લાગે દાદા, હાડી ગાડી જાળીઓ વાલી રે લાગે. એ દાદા જંગલની ભૂમિ તને વાલી રે લાગે બાપા, હાડી ગાડી જાળીઓ વાલી રે લાગે. આ ગોરવનમાં હાલે મારો ભૈરવો, એ હાલે મારો ભૈરવો.
ભાણાની ભૂમિ તને વાલી રે લાગે બાપા, જંગલની ભૂમિ તને વાલી રે લાગે લાગે. એ દાદા જંગલની ભૂમિ તને વાલી રે લાગે, દાદા જંગલની ભૂમિ તને વાલી રે લાગે. એ દાદા ભેરવ કહેવાની મને ટેવા પડે, એ દાદા ભેરવ કહેવાની મને ટેવ પડે. એ મારા ભેરવાને વિષ્ણુના એક ઘડી, દાદા ભેરવા, એ દાદા ભેરવા, એ દાદા ભેરવા કહેવાની મને ટેવ પડે. દાદે માથે આશિકડા ધારણ કર્યા, એ દાદે પગે આ ઘૂઘરા ધારણ કર્યા. એ મારા ભેરવાને વિષ્ણુના એક ઘડી, દાદા ભેરવા, એ દાદા ભેરવા, એ દાદા ભેરવા કહેવાની મને ટેવ પડે. ય ભેરવા રે ભેર મારો ભેરવા રે મે, આ ગાટી ગાટી જાળીઓમાં ભેરવા રે મે. એ લોબાડી કસે રે દાદા, લોબાડી કસે રે દાદા, લોબાડી કસે, આ ગાટી ગાટી જાળીઓમાં લોબાડી કસે. એ તાકાત માટે રે દાદા, તાકાત માટે, આ ગાટી ગાટી જાળીઓમાં તાકાત માટે. એ તાકાત માટે રે દાદા, તાકાત માટે રે દાદા, તાકાત માટે રે બાપા, તાકાત માટે, ગાટી ગાટી જાળીઓમાં તાકાત માટે. આવા ઘોડલે ચડતા રે એ જુને દીઠા એ કયરામાં પીરને ઘોડલે અને એવા હર પૂજીને અને એવા હર પૂજીને આવા હૈયામાં હીરો my રે એ ઘોડલે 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 આવા ઘોડલે સરસતા રે એ જોને દીઠા દીઠા એ કઈ રામા પીરને ઘોડલે આવા હેતે ને પ્રીતે રે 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 એ જી કાય બાધો આ મેળા કાય ઉમટા ઉમટા અડલ ધીલ ધીલ ધી એ જ મનવા તણી જોને મનવાસ રે. એ તણી ઘોડલે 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 આવા ઘોડલે સડતા એ જોને દીઠા દીઠા એ રામા પીર.
એ બાળક, આજ તું કોણ છે બાળક? અને આજ શું છે તારું નામ બાળક?
અરે ભેરવા, આજ હું રામદેવ છું ભેરવા.
એ રામદેવ, તો આજ તારો ગુરુ કોણ છે?
અરે ભેરવા, મારા ગુરુ જોગી બાબા બાળીનાથ છે ભેરવા.
રામદેવ, આજ મારા પણ ગુરુ બાળીનાથ છે. આજ આપણે બંને ગુરુ ભાઈ કહેવાય. આજ મને શા માટે મારી રહ્યો છો બાળક?
અરે ભેરવા, આજ હું તને મારતો નથી ભેરવા, સામે વૈભવમાં ભંડારું છું.
રામદેવ, યા ભેરવો ભૂખો મરી જાય, આજ મારો કોઈ ઉધાર.
અરે ભેરવા, ભાદરવી દસમનો પ્રસાદ મને ચડશે અને અગિયારસનો પ્રસાદ તને ચડશે ભેરવા.
એ રામદેવ, આજ મને તારી પર વિશ્વાસ આવતો નથી. જો આજ દેતો હોય તો આજ ભેરો આ જમણા હાથના તારી પાસે વચન માંગે રામદેવ.
અરે ભેરવા, રામદેવ તને જમણા હાથમાં વચન આપવા તૈયાર છે ભેરવા.
એ દાદા લડતા લડતા આવો ભૈરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા. તમે ભજના છો જોગી ભૈરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા. રવિ ભેડા દાદા ઘાટી ગાડી, દાદા ઘાટી ગાડી વાલી ભૈરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા. હે રાજા
આવી જા મારા ભેરવા, આવી જા. હાલ હાલ મારા દીકરા હાલ.
એ દાદા, દાદા તોફાન માંડતા, તોફાન કરતા આવો ભૈરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા. તને ભણતા, તને ભણતા વાલા વાલા લાગે ભૈરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા. યાદ આટલી આ તને ભણતા, એ દાદા ભણતા કરતા આવો ભૈરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા.
હાલ હાલ ભેરવા હાલ.
તમે તોફાન માંડતા આવે આવે આવે.
એ આયો ભેરવો આયો.
અરે ભૈરવા
જોઈજે મારા ભેરવા, જોઈજે.
એ ભૈરવ, એ મારો ભૈરવ રમે દાદા, ભૈરવ રમે ઓલા ઘાટ લાલ્યો ભૈરવ રમે રમીલા બા. એ ભડકા માંડે દાદા, ભડકા માંડે દાદા, ભડકા માંડે મારો ભૈરવ રે નાથ યાદ ભડકા માંડે.
એ એ એ એ એ
તોફાન માંડે બાપા, તોફાન માંડે. એ તોફાન માંડે બાપા, તોફાન માંડે દાદા, તોફાન માંડે મારો ભૈરવ નાથ યાદ તોફાન માંડે. એ રમત માંડે ભૈરવા, રમત માંડે ભૈરવા, રમત માંડે ઓલા ઘાટ રમત માંડે હારદા.
આવો સાવરિયો મારા સાલા મારો સાવરિયો કાંઈ સાલા એના હાથે રે, એના હાથે રે ભડકા.